મિત્રો, આજ તારીખ છે ઓગણત્રીસ પાંચ બે હજાર પચીસ. Halvad ની સાથે આજુબાજુના જે કંઈ તાલુકા અને માળિયા, મોરબી અને ધાંગધ્રા બ્રાન્ચની નર્મદા કેનાલનો જે ખેડૂતોને લાભ મળે છે, એ બધાય અત્યારે ખાસ એક જાણવા માંગી રહ્યા છે, કેનાલ ખરેખર ક્યારે ચાલુ થવાની છે. તો એ બાબતે હમણાં જ્યારે અમે પણ તપાસ કરી તો અત્યારે ધાંગધ્રા બ્રાન્ચની નર્મદા કેનાલમાં ટાંકીથી આઠસો ક્યુસેસ પાણી છોડવામાં આવ્યું છે. આ પાણી ખેડૂતોને પિયત માટે નહીં, પરંતુ બ્રાહ્મણી બે ડેમમાંથી જામનગર, દ્વારકા અને રાજકોટને Halvad ને જે પીવાનું પાણી પૂરું પાડે છે અને ડેમમાં લેવલ અત્યારે ઘટી ગયું છે, એટલે વળી પાછું ડેમનું લેવલ જાળવવા અને ડેમમાં પાણી નાખવા માટે થઈ અને ધાંગધ્રા બ્રાન્ચની નર્મદા કેનાલમાં પાણી છોડવામાં આવ્યું છે. અમે જ્યારે અધિકારીઓ સાથે વાત કરી, એમને પૂછ્યું કે મોરબી, માળિયા અને ધાંગધ્રા બ્રાન્ચમાં ક્યારે કેનાલમાં પાણી ચાલુ થવાનું છે. આમ જો કે મોરબી બ્રાન્ચની જે કેનાલ છે એમાં થોડા દિવસ પહેલાં પાણી ચાલુ થયું હતું. એ પાણી એટલા માટે ચાલુ કરવામાં આવ્યું હતું કે મચ્છુ બે ડેમમાંથી પીવાનું પાણી જે ઉપાડવામાં આવે છે ત્યાં પણ લેવલ ઘટી ગયું હતું, એટલે ત્યાં આગળ પણ લેવલ જાળવવા અને મચ્છુ ડેમમાં પાણી નાખવા માટે થઈ અને મોરબી બ્રાન્ચની નર્મદા કેનાલ ચાલુ કરવામાં આવી હતી. જો કે મોરબી, માળિયા અને ધાંગધ્રા બ્રાન્ચની Halvad માંથી ત્રણેય આ કેનાલો પસાર થાય છે, એટલે ઘણા બધા ખેડૂત મિત્રોને એ છે કે પાણી ક્યારે આપશે, કારણ કે કોઈને આગોતરું અત્યારે કપાસનું, મગફળીનું વાવેતર કરવું હોય અથવા તો કોઈએ કરી દીધું હોય તો એને પાણીની ખાસ જરૂરિયાત છે. વધીને બેથી ત્રણ પાણી જો ખેડૂતોને અત્યારે આપવામાં આવે તો વરસાદ ભેગા થઈ જાય, કારણ કે વધીને બેથી ત્રણ પાણી ખેડૂતો પીવરાવે ત્યાં સુધીમાં વરસાદ આવી જવાનો છે. બીજી તરફ અધિકારીઓ સાથે વાત થઈ કે ક્યારે નર્મદા કેનાલો ચાલુ કરવાના છો તમે પિયત માટે, ખેડૂતો માટે, તો એમનું કહેવાનું એ થાય છે કે જે ખેડૂતોએ પિયાવાનું ફોર્મ જે કંઈ ભરવાનું છે તો એ ફોર્મ જે તે ગ્રામ્ય વિસ્તારમાં ખેડૂત આગેવાનો હોય તેને આપ્યા છે, સરપંચ હોય તેને આપ્યા છે, એટલે વહેલી તકે જે ખેડૂતો ડિમાન્ડ જે કરે એ મુજબ કે એમનું કહેવાનું થાય છે કે અમે ઉપર રજૂઆતને કરી અને પાણી જે છે એ પાણી પછી છોડવામાં આવશે. એટલે જે કોઈ ખેડૂત મિત્રો છે એને એના કંઈ ફોર્મ ભરવાના આવતા હોય કે જે પિયાઓને કંઈ ભરવાનું આવતું હોય તો મોરબી, માળિયા અને ધાંગધ્રા બ્રાન્ચની જે કેનાલો છે ને એના હેઠળ જે કંઈ ખેડૂતો આવે છે કે એમાં જે પેટા કેનાલો નીકળતી હોય એના હેઠળ જે કંઈ ખેડૂતો આવે છે મિત્રો, તો એ વહેલી તકે એના કંઈ ફોર્મ છે એનો પિયાઓ જે કંઈ છે એ ભરી આવે એટલે પાણી જે છે તે આવતા દિવસોમાં ચાલુ થઈ શકે. બીજી મિત્રો એક ખાસ એ માહિતી આપી દઈ કે માળિયા બ્રાન્ચની નર્મદા કેનાલ જે છે તો એનું રેલવે સ્ટેશન ઉપર Halvad ની આ વાત કરું છું, ત્યાં ઓફિસ છે. સાથે ધાંગધ્રા બ્રાન્ચની નર્મદા કેનાલની જે છે એ હળવદ હાઈવે ઉપર ભારતનો પંપ છે, દિવ્ય પાર્ક એક છે, ત્યાં આગળ એની ઓફિસ છે. અને મોરબી બ્રાન્ચની નર્મદા કેનાલની ઓફિસ જે છે એ શરણેશ્વર રોડ ઉપર આશુતોષ જે બંગલો છે એકજેટ તળાવ સામે ત્યાં આગળ છે. એટલે જે કંઈ ખેડૂત મિત્રોએ ફોર્મ ભરવાના બાકી હોય, પિયાઓ જે કંઈ કહી રહ્યા છે કે ભરી દે પછી પાણી જે છે તે ચાલુ થવાનું છે, તો એ વહેલી તકે ખેડૂતો ભરી દે અને જે કંઈ ફોર્મ છે તે ભરી દે એટલા પાણી જે છે એ પાણી કેનાલોમાં ચાલુ થાય. ધાંગધ્રા બ્રાન્ચની નર્મદા કેનાલમાં પાણી ચાલુ થયું છે, આઠસો ક્યુસેસ પાણી પણ ટાંકીથી છોડાયું છે, પરંતુ એ પિયત માટે નહીં પરંતુ પીવા માટે જે છે એ પાણી છોડાયું છે. એટલે ડેમનું લેવલ પૂરું થઈ જાય છે, ડેમનું લેવલ જળવાઈ રહી છે. ત્યાર પછી કદાચ જે છે એ ફોર્મ નહીં આવ્યા હોય તો આ બંધ પણ કરી શકે છે. એટલે ખાસ જે ખેડૂત મિત્રોએ ફોર્મ ભરવાના બાકી હોય તો એ ભરી દે.